તો એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું. ગોધરા તાલુકા સેવા સદનમાં ફાયરના સાધનો એક્સપાયરી ડેટના જોવા મળ્યા છે. ગોધરા તાલુકા સેવા સદન ખાતે દીવા તળે અંધારા જેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી છે. 3 મંજલી ગોધરા તાલુકા સેવા સદનની બિલ્ડિંગમાં ફાયરના સાધનો પર એક્સપાયરી ડેટ જોવા મળી રહી છે. આ સાથે જાગૃત અરજદાર દ્વારા ફાયરના સાધનો એક્સપાયરી ડેટ હોવાની જાણ GSTVની ટીમને કરવામાં આવી હતી, જેમાં ગોધરા તાલુકા સેવા સદનમાં આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી સ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. ગોધરાથી આ માહિતી મળી રહી છે. ગોધરાની અંદર જ્યાં ફાયર સેફટીને લઈને સવાલો ઉઠવા પામ્યા છે, સેવા સદનમાં ફાયર સેફટી એક્સપાયરી ડેટવાળી જોવા મળી. આજ મુદ્દે અમારા સંવાદદાતા રવિ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. રવિ, ગોધરામાં સેવા સદનમાં ફાયરની જે ચીજવસ્તુઓ રાખવામાં આવી છે, જે સાધનો અને સામગ્રી રાખવામાં આવી છે તે એક્સપાયરી ડેટની જોવા મળી છે, શું છે વિગતો?
એ ચોક્કસથી લાખો રૂપિયાના ખર્ચે ગોધરા સેવા સદન જે બિલ્ડિંગ છે તેમાં ફાયરના જે સાધનો છે તે નાખવામાં આવ્યા છે. તો હાલ જે સાધનો છે તે એક્સપાયરી ડેટ છે, એટલે કે જાગૃત નાગરિકો જે અહીંયા આવે છે અથવા જે અરજદારો છે તેઓ દ્વારા GSTVની જાણ કરવામાં આવી હતી કે જે સાધનો નાખવામાં આવેલા છે તે એક્સપાયરી ડેટ છે. હું આપને સીધા અહીંયા દ્રશ્ય બતાવું છું કે 3 મહિના થઈ ગયા છે છતાં પણ આનું રિફિલિંગ કરવામાં નથી આવ્યું, જેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. જાગૃત જે અરજદારોને ખબર પડે છે પણ અહીંયા બેસતા અધિકારીઓને ધ્યાન નથી આવતી, તેને લઈને ચોક્કસથી સવાલ થાય, કારણ કે જે રીતે દીવા તળે અંધારું તે પ્રકારની સ્થિતિ છે તે અહીંયા સર્જાય છે. આ કચેરીની અંદર હજારો લોકો ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા હોય છે, શહેરી વિસ્તારમાંથી આવે છે, પ્રાંત કચેરી પણ અહીંયા આવેલી છે, લોકો અહીંયા મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જે રીતે ફાયર સેફ્ટી લાખો રૂપિયાના ખર્ચે નાખી તો દેવામાં આવી, પરંતુ હાલ તો આ સિસ્ટમ છે તે આખી શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. ત્યારે જે અહીંયા બેસતા જે અધિકારીઓ છે ત્યારે આ ફાયર સેફ્ટી બાબતનું ધ્યાન લે તે ખૂબ જરૂરી બન્યું છે, કારણ કે ભૂતકાળમાં પણ અહીંયા આગ લાગવાની ઘટના છે તે બની ચૂકી છે. ત્યારે આ બાબતને ખરેખર અધિકારીઓએ ધ્યાને લેવી જોઈએ અને ફાયરના જે સાધનો છે તેને રિફિલિંગ કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે અહીંયા આવતા અરજદારોમાંથી પણ ઉઠવા પામી છે. જી,
રવિ, તમે ત્યાં પ્રશાસનને કે તંત્રને કોઈ પ્રકારની સવાલ કરવાનો કોશિશ કરી હોય કે પછી એમના દ્વારા કોઈ જવાબ કે પછી પ્રતિક્રિયા આપવામાં આવી છે ખરી?
ચોક્કસથી જ્યારે જે બાબતે GSTVનું ધ્યાન જે જાગૃત અરજદાર છે તેઓ દ્વારા દોરવામાં આવ્યું તે દરમિયાન અધિકારીનો પણ દોર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, કારણ કે આ સિસ્ટમને એકવાર લાખો રૂપિયાના ખર્ચે નખાયા પછી અધિકારીઓ ધ્યાન આપતા નથી. જ્યારે કોઈ ઘટના બને, આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે, ત્યારે અધિકારીઓ પહેલેથી શીખ લઈને આ જે સિસ્ટમ છે તેની રિફિલિંગ અથવા તો જે કંઈ કરવાનું હોય તે કરાવે તે પ્રકારની માંગ છે ઉઠવા પામી છે. કારણ કે હાલ તો જે સિસ્ટમ લાખો રૂપિયાના ખર્ચે નાખવામાં આવી છે તે માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા સમાન હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
જી રવિ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ.